આજે આપણે ગિરનારી મંડળની શિબિર રાણાવાવ નજીક બિલેશ્વર મહાદેવનું મંદિર, આજે ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. આ વનસ્પતિ છે, એટલે હું ડૉક્ટર કેડી મિતલિયા આ વનસ્પતિઓને જે એકઠી કરી છે એનો પરિચય આપું છું. આ વનસ્પતિ છે જંગલી લવંડર, લવંડુલા બાયપિન્નાટા. એના જે પાન હોય છે એમાં લવંડર જેવી સ્મેલ આવતી હોય છે. પાન સામસામે હોય છે અને જાંબલી રંગના સરસ પુષ્પો ખીલતા હોય છે. આ ડુંગરાળ વિસ્તાર હોય, પથરાળ વિસ્તાર, એમાં આ વનસ્પતિ ઉગતી હોય છે. આ વનસ્પતિ છે નોર્થોસિર્વા બ્રેકિએટા, એમરેન્થેસી કુળની વનસ્પતિ છે. તો આ વનસ્પતિ દેખાવમાં તો આપણે ગોરખ ગાંજા જેવી લાગે છે, પણ ફેમિલી સેમ છે, નોર્થોસિર્વા બ્રેકિએટા. હવે આ બંને આમ તો સફેદ આંકડો જ છે, બેનને સફેદ આંકડો જ છે. કેલોટ્રોપિસ જાઇગેન્સિયા, બરાબર. આમાં કલર મ્યુટેશન થઈ અને કલર અલગ થઈ ગયો છે. સફેદમાં એકદમ સફેદ આ પુષ્પો જ આવશે આવતા હોય છે, સફેદ આંકડો, કેલોટ્રોપિસ જાઇગેન્સિયા. તો આ પર્પલ વેરાયટી પણ આમાં જોવામાં આવે છે, કેલોટ્રોપિસ જાઇગેન્સિયા, મોટો આંકડો કે સફેદ આંકડો પણ કહેવામાં આવે છે. જાઇગેન્સિયા એટલે કે બહુ મોટો થતો હોય છે, મોટું સરપ જેવું થાય છે. તો સફેદ આંકડો બહુ ઔષધિ ઉપયોગિતા આની ઘણી બધી છે. પુષ્પો છે એ કફ ઉધરસને શ્વાસમાં ને એમાં વપરાય છે. એનું ક્ષીર પણ શ્વાસમાં વપરાય છે. આંકડાનું જે પ્રકાંડ હોય એને કાપી નાખ્યું હોય અને સુકાઈ જાય પછી એની ભૂંગળી હોય છે અને એ બીડી તરીકે પીવાની હોય છે. તો એક બાજુ સળગાવીને બીડી તરીકે એનો ધુમાડો લેવાથી આધા સીસી અને શ્વાસમાં પણ ફાયદો થતો હોય છે.
ગોકળ.
અને આ છે
નીલ.
ગળીની જાત છે, ગળી, બરાબર, ઇન્ડિગો ઇન્ડિગોફેરા સ્પીસીસ. અને આ છે તારોડિયું ઘાસ, ડિજિટાલિયા સિલિયારિસ, ડિજિટાલિયા સિલિયારિસ, તારોડિયું ઘાસ. તો આ નીંદણ તરીકે અડબા વિસ્તારમાં ઉગતું હોય છે.
આ વનસ્પતિ છે કંબોય, કિર્ગેનેલિયા રેટિક્યુલાટા કંબોય. કંબોયનું દાંતણ સ્વાદે તુરો સ્વાદ હોય છે અને એ આનું દાંતણ સરસ થાય છે. બીજા આના ફળ હોય છે એ રંગ માટે પણ ઉપયોગી હોય છે. પાકા ફળ હોય છે અને આમ દબાવીએ પલ્પી હોય છે તો એમાંથી એક ડાય મળતી હોય છે. અને આ છે મેરેમિયા ટ્રાઇડેન્ટાટા. તો મેરેમિયા છે એટલે કોન્વોલેસી કુળની વનસ્પતિ છે. પીળા રંગના પુષ્પો ખીલતા હોય છે અને જમીન પર આડું ફેલાતું હોય છે, મેરેમિયા ટ્રાઇડેન્ટાટા. અને આ વનસ્પતિ છે મામેજવો, મામેજવો છે એનિકોસ્ટેમા એક્ઝિલારિસ, એનિકોસ્ટેમા લિટોરેલી. તો આ વનસ્પતિ જેન્સિયાનેસી કુળની વનસ્પતિ છે. ઝીણકું કરિયાતું પણ કહેવામાં આવે છે અને ડાયાબિટીસ, કૃમિ, તાવ ઘણા બધા રોગોની સારવાર માટે આવો મામેજવો વપરાતો હોય છે. અને આ વનસ્પતિ છે જલ આગિયો, અમન્યા બેક્સીફેરા. તો આ વનસ્પતિ પાણીમાં થાય છે, જલજ વિસ્તારમાં, અને ખાસ કરીને આનું દાહક હોય છે, એટલે કે ખરજવામાં ને એમાં આ વનસ્પતિ વપરાતી હોય છે. ખરજવું, દાંત ખાંચ, ખુજલી. હવે આ વનસ્પતિ છે ઝીંઝવો, ડાયકેન્થિયમ એન્યુલેટમ. અને એક રોમમય વલય આવેલું હોય છે, એનાથી આ સહેલાઈથી ઓળખી શકાય છે. બાકી ફ્લાવરિંગ ઉપરથી ખ્યાલ આવી જાય, પણ આ વલયને લીધે તો તરત ખ્યાલ આવી જાય. અમુક અમુક અંતરે આવા વલય આવેલા હોય છે. તો ડાયકેન્થિયમ એન્યુલેટમ ઝીંઝવો એટલે તૃણાહારી પ્રાણીઓ માટે ઘાસચારા તરીકે, આહાર તરીકે, ફોડર તરીકે વપરાય છે. અને આ છે કટુપીલા એટલે કે સીણવી, કુમરી પણ કહેવામાં આવે છે, સિક્યુરિનેગા લ્યુકોપાયરસ. આના જે ફળ હોય છે એ સફેદ રંગના હોય છે, સ્વાદે ગળચટ્ટા હોય છે, એને સીણવા કહેવામાં આવે છે અને એ ખવાય છે. અને ગેંગ્રીનમાં પણ આ વનસ્પતિનો ઉપયોગ થતો હોય છે. ડાયાબિટીસ હોય અને ગેંગ્રીન થઈ ગયું હોય તેમાં વપરાતું હોય છે. અને આ વાનરપૂછ લાગે છે, ટ્રાઇડેસ પ્રોકુમ્બસ કદાચ.
અને આ છે કપૂરિયો, બ્લુમિયા લેસેરા, કલહાર કહેવામાં આવે છે. ઉંબાડિયું બનાવવા માટે તો ખાસ અત્યારે શિયાળામાં ખાસ વપરાતું હોય છે. અડવા વિસ્તાર, ભીનો વિસ્તાર હોય ત્યાં આ વનસ્પતિ શિયાળામાં ઉગી નીકળે છે. ફેમિલી એસ્ટ્રેસી, બ્લુમિયા લેસેરા, કપૂરીઓ અને કલહાર પણ કહે છે. ઉંબાડિયું બનાવવા માટે માટલાની અંદર આ આ વનસ્પતિ રાખવામાં આવે છે. ઘણી બધી ભેગી કરી અને માટલામાં સક્કરિયા, સુરણ, બટાટા, રતાળુ અને સુરતી પાપડી એ બધું મિક્સ મસાલા સાથે મિક્સ કરી અને માટલામાં રાંધવામાં આવે છે. એટલે વરાળથી બાફી જાય છે. અંદર આ કપૂરિયાની વરાળમાં અને બહારની બાજુ જે છાણા કે લાકડા હોય એની વરાળમાં હોય, એટલે આ વરાળથી પકવામાં મદદરૂપ થાય છે કપૂરિયો. બીજું શ્વાસ, કફ, ઉધરસ, શરદી એમાં પણ આ કપૂરિયો વપરાતો હોય. હરસમાં પણ વપરાય છે કપૂરિયો. આ વનસ્પતિ છે ઝીણકું એટલે જંગલી કરિયાતું છે અને કાળું કરિયાતું પણ કહેવામાં આવે છે. એન્ડ્રોગ્રાફિસ એક્યુએડિસ. આ વનસ્પતિ ચોમાસામાં ડુંગરાળ વિસ્તારમાં, વાડી ખેતરને અડવા વિસ્તારમાં થાય છે અને સ્વાદ એનો કડવો હોય છે, એટલે તાવ, કૃમિ, ડાયાબિટીસ એમાં વાપરી શકાય. જંગલી કરિયાતું, કાળું કરિયાતું પણ કહેવામાં આવે છે. એન્ડ્રોગ્રાફિસ એક્યુએડિસ, પાન કડવા હોય છે. અને આ છે ગંધારી, લાન્ટાના કેમેરા, અને આમાં તીવ્ર સુગંધ હોય છે. ઇન્દ્રધનુ કે ગંધારી પણ કહે છે અને બાયોપેસ્ટિસાઇડ તરીકે આનો પાનને બધું વપરાતું હોય છે. ક્ષુપ સ્વરૂપની કંટકીય વનસ્પતિ છે. આ વનસ્પતિ મત્સ્યાક્ષિસ તરીકે ઓળખાય છે. અલ્ટરનાથીરા ફિકોડિયા એનું વૈજ્ઞાનિક નામ છે. ફેમિલી પેપિલોનેસી. અને આ નીંદણ તરીકે મોટા પ્રમાણમાં ઉગતી જોવામાં આવે છે. અને આ વનસ્પતિ છે કણજો, ઓલપ્ટેલિયા ઇન્ટિગ્રીફોલિયા. પાનમાં અંદર એસિડિક હોય છે, એટલે કે દાહક હોય છે, ખરજવા ઉપર વપરાતો હોય છે. અને આ છે જે બોરાવિયા સ્પીસીસ છે, સાટોડીની જાત છે, વેલાવાળી સાટોડી લાગે છે, બરાબર. તો આ વનસ્પતિ વાડમાં જોવામાં આવશે, વાડ સાટોડી પણ કહેવામાં આવે છે. બોરાવિયા સ્પીસીસ, ગુલાબી રંગના પુષ્પો ખીલતા હોય છે.
આ કલરનું.
આ આંકડામાં જે ફ્રૂટ હોય છે એ ફોલિકલ પ્રકારનું હોય છે, એટલે આ રીતનું નૌકા આકારનું હોય છે અને ફ્રૂટની એક ધારીએ એ પરિપક્વ થાય એટલે ફાટી જાય છે. ફાટે એટલે રોમ વા બીજ હોય છે અને બીજ પછી ઉડતા હોય છે અને જ્યાં પડે ત્યાં ઉગતા હોય, ઉગી જતા હોય છે. તો આ આ રીતના એક એક બીજ આમાં ફ્રૂટ ફાટે એટલે પવનથી ઉડી જતા હોય છે, જ્યાં પડે ત્યાં ઉગતા હોય છે. આ એક પ્રકારનું મશરૂમ ઉગેલું છે. મશરૂમ ગેનોડર્મા અને એક પોલીપરસ, બે પ્રકારના મશરૂમ થતા હોય છે. તો આ એક પ્રકારની ફૂગ છે. આ કદાચ આ ઇંગોરિયાનો ઇંગોરિયાનો બીજ છે, બરાબર.
હિંગોળિયાનું બીજ, હિંગોળિયાનું બીજ. આ એક મામેરું આવી ગયો છે, બરોબર.
આ ફળ છે ઇંગોરિયાનો, ફ્રૂટ ઉપરનો જે ગર હોય છે એ ખવાઈ ગયો છે, બરાબર.
આ સંભ સંભોઈ આવી ગયો છે. આ ગીતી
એટલે નીલગાય ખાસ ખાય છે ઇંગોરિયાના, આ ફ્રૂટ ખાતા હોય છે. અને આમાં અંદર જે મીંજ હોય છે એ ઔષધિ તરીકે વપરાતું હોય છે. અને ફળની ઉપરનો જે પલ્પ હોય છે એમાં સેપોનિન હોય છે અને એ હેર વોશ માટે અને માથું ધોવા માટે, શેમ્પૂ બનાવવા માટે વપરાતું હોય છે. અને બીજનો જે મીંજ હોય છે બીજનો, અને તોડીએ એટલે મીંજ નીકળે અને પેટના દુખાવામાં એમાં વપરાતું હોય છે.
ગીતી
અને આ એક ઘીતી તરીકે ઓળખાય છે, પ્રેમના સ્પીસીસ. પ્રેમનામાં ઘણી બધી સ્પીસીસ છે, પ્રેમના રેઝિનોસા.
ભીચટી,
તો આ ઘીતી, આ પાન બહુ નાના છે, આનાથી મોટા પાન હોય પણ ઘીતી પણ જોવામાં આવે છે.
બહુ જીભ ભૂતચટી.
અને આ છે ભીત ચટ્ટી, પથ્થર ચટ્ટી પણ કહેવામાં આવે છે.
આ તો પાણીમાં હતો, નદીમાં હતો.
લિન્ડનબર્જિયા ઇન્ડિકાની એ બધા એના વૈજ્ઞાનિક નામો છે.
આ પાણીમાં હતો, નદીમાં. પીળા ફૂલ હતો ને, એ વેલો એનો ફળ છે.
આ મોલ્યુગો મોલ્યુજિનેસી સ્પીસીસ લાગે છે. ગ્લિનસ અને મોલ્યુગો એ પ્રકારની વનસ્પતિ થતી હોય છે. અને આ પણ આવી ગયું છે. આપણે અગાઉ નાનો એવો છો વેલો હતો, મેરેમિયા ટ્રાઇડેન્ટા, બરાબર, કોન્વોલેસી કુળની વનસ્પતિ છે. આ પુલિકારિયા સ્પીસીસ અને સિસોરિયો કહેતા હોય છે પુલિકારિયા સ્પીસીસ. સૂર્યમુખી જેવા પુષ્પો હોય છે, નાનું સૂર્યમુખી પણ કહેવાય.
ગાબોરી જેવું લાગે છે ભાઈ જેવું.
પછી આ વનસ્પતિ છે, બરાબર, કરમદી, કરમદી કેરિસા કંજેસ્ટા કરમદી છે.
સ્પાઈડર, સ્પાઈડર જો બધું હાલે.
અને કાંટા સામસામે હોય છે, આખા અમુક શાખાના ભાગે કાંટા હોય છે. તો આ કરમદી છે અને પાન તોડવાથી દૂધ નીકળતું હોય છે અને પાકા ફળ છે એનો મુરબ્બો બનાવવામાં આવે છે.
અને આ છે એક્ઝોરા. એક્ઝોરામાં ઘણી બધી સ્પીસીસ છે, એક્ઝોરા આર્બોરિયા અને એક્ઝોરા કોક્સિનિયા ને બધું. તો આ છે એના સ્ટીપ્યુલ ઉપરથી ખ્યાલ આવી જાય. રૂબિયસી કુળની વનસ્પતિ છે એક્ઝોરા. સફેદ નેવરી જંગલી થતી હોય છે, તો આ સ્ટીપ્યુલ ઉપરથી ખ્યાલ આવી જાય. બંને બાજુ આ રીતના ડોમ આકારના સ્ટીપ્યુલ આવેલા હોય છે અને એને કારણે એ ઓળખાઈ જાય છે.
બેન કીધું હતું. હમ નેવડી.
હા.
એ જ છે ને, એક જ છે બે, એક જ છે બે.
આ આ પણ એ જ છે, બરાબર. તો આ પણ અને આ છે અનંતમૂળ, ઉપલસરી સારીવા, બરાબર.
અનંતપુર.
પાન સામ સામે હોય છે, ઉપલસરી સારીવા, હેમિડેસ્મસ ઇન્ડિકસ. આ રક્ત શુદ્ધિકર તરીકે વપરાય છે અને સારીવાદી વટી બનાવવા માટે પણ આ સારીવા વપરાતું હોય છે.
હમ
સંસ્કૃતમાં એને સારીવા કહેવામાં આવશે. સારીવાદી વટી બનાવવામાં વપરાય છે. અને
હમ હમ ગૂગળ.
ગુગળ.
આ ગુગળ છે, કંટકીય વનસ્પતિ હોય છે ગુગળ. આમાં ફ્લાવરિંગ પણ થોડુંક જોવામાં આવે છે, બર્ડ્સ આવેલી છે.
હમ.
અને એને
હમ.
ખોતરીએ તો લીલા રંગની છાલ નીકળતી હોય છે અને એમાંથી પછી ગુંદર નીકળતો હોય છે. એટલે બ્લેડ બ્લેડથી કાપા મૂકીએ તો એમાંથી રેઝિન યુક્ત સ્ત્રાવ થાય છે અને એ જામી જાય એટલે ગુંદર, એટલે એ ગુગળ કહેવાય છે, ગુગળનો ગુંદર. અને આ છે વીકળો, મેટેનસ ઇમાજિનાટા વીકળો.
એમ દીકરો.
કમળાની સારવાર માટે વપરાય છે. કંટકીય વનસ્પતિ છે, પાન છે તુરા હોય છે અને ખાસ કરીને કમળો મટાડવા માટે વપરાય છે. લીવર ટોનિક છે, પાન તુરા અને સહેજ ગળચટા હોય છે. આ વનસ્પતિ છે તેલિયો હેમકન છે, કડાબા ઇન્ડિકા. અને આ વનસ્પતિ છે સૂળિયો, ઉત્કંઠો પણ કહેવામાં આવે છે. ઇકિનોપ્સ એકિનેટસ એનું વૈજ્ઞાનિક નામ છે. કફ ઉધરસમાં ને એમાં તો વપરાય છે અને બાકી એનું મૂળ હોય છે એ પણ ઔષધિ ઉપયોગિતા ધરાવે છે સૂળિયો. અને આ છે ખડસલ્ય પિત્ત પાપડો, જસ્ટિસિયા સ્પીસીસ, જસ્ટિસિયા પ્રોકુમ્બન્સ ને એ બધી સ્પીસીસ થતી હોય છે. તો આ છે ખડસલ્યો પિત્ત પાપડો, જસ્ટિસિયા પ્રોકુમ્બન્સ, એટલે પિત્તના રોગો માટે ઉપયોગી છે, લીવર ટોનિક છે. અને આ હર્મોબાવા છે, હર્માબાવાની સિંગો છે, અકેશિયા લ્યુકોફ્લોવા હર્મોબાવો.
અને આ છે વિલાયતી તુલસી, હિપ્ટિસ સુવિયોલેન્સ, વિલાયતી તુલસી. પાના પાન ખૂબ જ સુગંધી હોય છે અને વનવગડામાં નીંદણ તરીકે એટલે અડબાવ રીતે ઘણી બધી ઉગતું હોય છે. લગભગ પાંચથી સાત ફૂટ જેટલી ઊંચાઈ પ્રાપ્ત કરતું હોય છે. પાન તીવ્ર સુગંધી હોય છે, એટલે અરોમા થેરેપીમાં વાપરી શકાય. અને આ છે આમરેજ, કેસિયા યુનિફ્લોરા.
કડબુંદી
અને આ ગુંદીની એક જાત છે, કોડિયા સ્પીસીસ, ધારાકદમ. આ મિત્રગાયના પાર્વીફ્લોરા, તો આ ધારાકદમ છે. સ્ટીફીગાયની પાર્વીફ્લોરા પણ છે, તો આ ધારાકદમ રૂબિયસી કુળની વનસ્પતિ છે. અને આ લોદરી, ફ્લેકોર્સિયા ઇન્ડિકા લોદરી, તો આ ખાસ પથરીમાં ને એમાં કદાચ વાપરે છે લોદરી, ફ્લેકોર્સિયા ઇન્ડિકા. અને આ વનસ્પતિ છે જલજમની વેવડી, વાસણવેલ કહેવામાં આવે છે.
આવી ગઈ ને, આવી ગઈ ને, ફૂટી ગઈ લાગે ફૂટી.
બોર બોર જંગલી
જંગલી બોર છે, ઘૂંટબોરડી કદાચ કહે છે,
હા, ખુદ
ઓ હા,
બરાબર, ઘૂંટબોરડી.
એ આવી આવી
આ બોર મોટા ભાગે ખવાતા નથી, કેમ કે એનો ખવાય એવો ભાગ નથી, આ બહુ કઠણ હોય છે ઘૂંટબોરડી, જીજીપર સ્પીસીસ.
ઓલું
ધારા કદમ આવે ને,
હમ એ આવી ગયું છે.
રુદ્રાક્ષવાળા ભેરવીને દઈ દે.
મેવડી મેવડી આવી ગઈ.
ડુપ્લિકેટ.
ઓલું ન આવ્યું તમારે કુટિંગણ
જનકભાઈ
અને આ વનસ્પતિ છે બરુ, સોરગમ સ્પીસીસ, બરુ બરુ તો બરુ છે એ પાણીવાળો વિસ્તાર હોય ત્યાં થતો હોય છે, સોરગમ સ્પીસીસ.
કુટિંગણ બીજા કોઈ પાસે નમૂના છે? નમૂના કોઈ પાસે બાકી છે?
ના, બધા આવી ગયા.
નીચે પડ્યો. જનકભાઈ નીચે પડ્યો.
આ આવી ગઈ
હા હા હા,
આ ઘાસ આવી.
ના બાકી આવી.
અને આ છે
હુટિંગણ મેં કોકને આપ્યું, હુટિંગણ નથી આમાં.
બરોબર ને?
આ ગુગળ.
કુટિંગણ કોઈ પાસે છે?
કેળા
આ એ કે
બરોબર.
ઇરેગ્રોસ્ટિસ સ્પીસીસ લાગે છે, બહુ નાનું એવું છે, બહુ ઝીણું કાંક.
આપણે સાહેબ કાલ વાત જોયું ખાવા.
તો અહીં મારું વક્તવ્ય પૂરું થાય છે. નમસ્કાર, જય ધન્યવાદ.
જય ધન.